ગઈ તારીખ પહેલી જાન્યુઆરીના રોજ અલથાણ પોલીસની હદમાં આવેલ રામેશ્વર આશીર્વાદ એન્કલેવ ના કેમ્પસમાં એક સિત્તેર થી પંચોતેર વર્ષના કાકાએ એક નાની બાળકી સાથે અડપલા કરેલા જેની તાત્કાલિક ખબર નહીં પડતા દીકરીએ તેના માતાને નહીં કહેતા તેના મોટા મમ્મી પણ ત્યાં કામ કરવા આવતા હતા જેમને જાહેરાત થતા તેમણે તેમના સાસુને કીધું તેના સાસુએ તેમના હસબન્ડને કીધું એ પિતાને ખબર પડતા ગઈકાલ એટલે કે તારીખ નવ એક બે હજાર પચીસ ના રોજ પિતા ફરિયાદ કરવા આવેલા જેની તપાસ કરતા તેમજ સીસીટીવી કેમેરા તેમજ મેન્યુઅલ ચેક કરતા ઘટના સાચી આવતા પોલીસ ગુનો દાખલ કરેલો છે ગુનાની તપાસ ચલાવી છે અને આરોપી હરિ ઉર્ફે હરિકાકા રામજી દ્રોડે ઉંમર વર્ષ છોતેર અટક કરેલ છે અને આગળની કાર્યવાહી ચાલુ છે આરોપી ત્યાં સિક્યુરિટી તરીકે કામ કરતા હતા અને ઘણી નાના મોટા કામ પણ સોસાયટી ના કરતા